વડોદરા જિલ્લાના ડભોઈ શહેર તાલુકાના કોંગ્રેસ પ્રમુખોની નિમણૂક માટે નિરીક્ષકોની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસના પ્રમુખની નિમણૂક માટે ડભોઈ વિધાનસભા મત વિસ્તારના નિરીક્ષકોએ સર્કિટ હાઉસ ખાતે કાર્યકરો પાંચ અને હોદ્દેદારોની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી કે જેમાં પ્રમુખના હેવ દાવેદાર ઉમેદવારોના ફોર્મ ન ભરાવી તેમાં ટેકેદારોની સહીઓ કરાવી પસંદગી પ્રક્રિયા હાથ ધરી ન હતી. ડભોઈ શહેર અને તાલુકાના કોંગ્રેસ પ્રમુખ પદે કોંગ્રેસ પાર્ટીના સક્રિય કાર્યકરો પૈકી પ્રમુખ બનવા ઈચ્છતા ઉમેદવારોને નિરીક્ષકોએ ઉમેદવારી ફોર્મ ભરાવ્યા હતા. જે તે ઉમેદવારના ફોર્મની એક પાછળ ટેકેદારોની સહીઓ એક કરાવી પ્રમુખ બનાવવાની સેન્સ પ્રક્રિયા નિરીક્ષકોએ હાથ ધરી હતી કે જેમાં ડભોઈ શહેરમાંથી સતીશભાઈ રાવલ પ્રમુખ પદના મજબૂત દાવેદાર રહ્યા હતા, જ્યારે તાલુકામાંથી સુધીરભાઈ બારોટ, નિલેશભાઈ રાઠોડ અને કુલદીપસિંહ રાજે દાવેદારી કરી હતી. જ્યારે ડભોઈ વિધાનસભા મત વિસ્તારના નિરીક્ષકોમાં પ્રભારી તરીકે ભરતભાઈ મકવાણા, રાજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયાર અને કૃષ્ણપાલભાઈ મકવાણા, સુભાષભાઈ ભોજવાણી, પ્રહલાદભાઈ પટેલ વડજ, દિલીપભાઈ પટેલ કુંઠેલા, અયુબભાઈ મંસૂરી, ગોપાલભાઈ જીનવાલા ઉપસ્થિત રહી સેન્સ પ્રક્રિયા હાથ ધરી પ્રમુખોની નિમણૂક માટેની કવાયત હાથ ધરી છે.
Bureau report, Khabar Gujarat live.